ભલા કાકા, મને થાક લાગ્યો છે જબ્બર.
એ થાક લાગ્યો?
ઓય,
પણ કોઈ ફર્યા, કોઈ ફર્યા, કોઈ વાંચી જ નહીં રાખ્યું કોઈ.
ખૂબ ફર્યા આપણે તો, ખૂબ ફર્યા હો. હા, ખૂબ ફર્યા આપણે તો.
ઓય, ખૂબ ભર્યા.
હા, અલ્યા ભલા કાકા,
આ છોકરો તા ઓય
કાકા જઈને આયા? શું લાવ્યું આ ઠેલીમ?
ખાવાનું લાવ્યો હે.
હા તો તમે ઘરે તો હું જઈને આવરો, મારે કોમે થોડું, પણ મારે થોડું કોમે
મિલી ના કેટલા ઊંચી? હે
એ ભલા કાકા, તમારું ભાઈ કા
કોમે કોમે
ઓય
તો અમારે મન મેલવા ના આવો.
પણ મારે થોડું કોમે.
હેજી ને. હા ઓય,
અલ્યા, તમારે તો છોકરો ચમ આવો હે? તો મેલવા આવતો નહીં કે ચમ આમ કરે?
એ તો એવો હે, તો કોમ હશે એન બાપડા,
એટલે તમને તો મેલવા ના આવે, અમે તો મેલવા આવું તો અમારે તો છે પેલું ઘર ઘણું છેટું હે.
પણ એન કોમ હશે નક મેકવા આવો.
એટલે તમે ચરી પોક છે હવે.
ધીરે ધીરે હેડ્યા ના વળી.
એટલે તમારે તો પણ ઘર ઢુકલું આવ્યું, પણ અમારે તો શેટું હે ને.
અમાર તો હવે ઢુકણું આવ્યું.
હા, તો અમારે તો શેટું હે ને.
શાંતિ રહ્યું, તમે તો ધીરે ધીરે હેડ્યા દાદો.
તમે તો તમે તો આમ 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 ઓછું કાઢો છે મને તો.
કોઈ તમારું
થાક મારા મારે ઉતારવો કોઈ થાક તમારે?
ના
ભલા આદમી, ભલા કાકા, આમ તો ના કરો. થાક તમને નહીં લાગ્યો, અમને નહીં લાગ્યો થાક તો કોઈ.
તો લ્યો હવે હેડો, તરત ઉતાવળા પગ નાખવા, ઢીના ઢીના પગથી કશું નહીં જાય.
પણ મારા આ આ પગ આ ફેસું ભરી ગઈ માર તો, ફેસું ભરી ગઈ હેડી હેડી.
હા, એ તો તમારા છોકરા પગ ઉપર ચડશે ને એટલે બધું મટી જશે.
એમ થાક ઉતરી જાય એમ.
ઓય ઉતરી જશે. ઓય
વાત તો હારી હો ભલા કાકા.
તો પછી ચાડ દો,
અને તમને થાક લાગ્યો
લાગ્યો હે.
એમ?
ઓય ચાડો.
લ્યા ભલા, લ્યા થાક તો લાગ્યો હે લ્યા.
હે થાક લાગ્યો હે તો ઘરે જઈને હુઈ જા ને, ઘરે જઈને હુઈ જાજે.
ઓય, કઈ તમે હુઈ જા તો શું કરો તો પછી?
હે અ તાર ઘર કેટલે હે?
તો ખાવાય ખાવું નહીં, એમને હુઈ જવું હે મારે તો ભાઈ.
હે
હા,
ભલા કાકા કે
હે
ઓહો, અલ્યા ઉતરી
ગયા તા?
અમે ગમે તે ગયા તા,
તો હેડતા આવો તમે.
કોઈ મળ્યું જ ના.
રઘુ બે ત્રણ હેડતા આવો ને.
હે હે
હા,
એને છોકરો બાઈક લઈને આવતો હતો તો કે મારે કે કોમ હે કે કીધું મેલવા મેલવા આયા કીધું.
કે ગયો એ ગોમ ફરવા ગયો
શી કરો હમણાં તો આવતો હતો.
એ તમારા મિત્ર મેં ફોન કરો તો તરત આવે લેવા.
અને તમારે કહેતો તરત આવે તો બોલાવો એક.
હા હા,
અહીંયા કઈ ના આવે, એન કોમે જવાનું તું ક્યાં આવે?
હું ફોન કરો બસ.
અમે એક હવે હતાઈ જો, તમે બોલાવો એક.
ના આવે.
હો, કર દો ફોન.
હેલો, કે ઓય એને મને લેવા હોય. સારું, આવે ને? સારું, આવી ગયો ભાઈ.
ભલા કાકા, આપણે કોઈ હમણાં આપણે પાણી નહીં આવી રહ્યું પાછો.
હમણાં આવે છે ભાડા બરો.
હે
હા, મારા દોસ્તાર આવી ગયો.
આઈ
હા
લેડ.
હા
કાકા તમે હજી ઘરે ગયા નહીં?
નહીં જો બચી, નહીં જો,
ચમ?
નહીં જો.
હા
અલે ચમ નહીં ગયા કાકા?
મારા છોકરા, હું નહીં જો તન ભાઈ. ઓય, તમે દોસ્તારનું કરો પણ અમારું નહીં કરતા હે.
હા ભાઈ,
ચમ પણ કોમ હતું મારે, કોમ હે
હા કોમે
હા,
મારે થોડું કોમ હે.
આગા બાપની મળવા ના આવ્યો.
એ કોમ વાળી ન્યા શું છે, ન્યા શું છે?
ભાલો
ચમ પણ મારે થોડું કોમ હે.
બાઈક બંધ કરી ન્યા શું છે?
ભાલો.
શું હતું?
તું બીજે કેમ જાય હે? દોસ્તારો ભેગો કેમ જાય હે?
ચે દોસ્તાર ભેગો છે, આ તો મારે કોમ હતું થોડું એનું.
મેકવા નહીં આવ્યો તાણે એમ કે છે પેલા. હા હા, કરીએ સણા ખાવા કે ટોપલું ખાવું હે?
હા પણ મારે કોમ હે, મારે મોડું થાય.
એમને કહેતો ખરા. એ એ ન્યા શું છે?
હા શું હે?
પૈસા નહીં લેવી પડે એમાં, ના ના પડે ભગવાન ભગવાનની.
તે તો લાવો.
હા, આ આપણે આવડું ફાડી દો, હું આવી ગયું તમને પ્રસાદ.
આ આ તો લાવો. કાકા શું હે?
ભાલો ભાલો,
શું હે?
આ તો ટો આ તો વળી ટોપરું ડાલ્યું હે.
દોસ્તારને મળવા જાઓ.
પણ
એ ભલા કાકા, મારા દોસ્તારે કે મારો
કાળિયા બનાના આ ગુરે હોતી.
નહીં જાવું આખું બે ઉભો રહે.
પણ શું હે?
એ
અહીંયા ભાઈ જાય નહીં, બે પેલો ગમે તે કરી તમે પછી ચટારો.
મારા દોસ્તારે કે મારવાનો હોય?
અમન મળવાનું થાય એટલે
ક્યાં રે દોસ્તાર વાળી?
પણ શું હે?
અલ્યા, તો ટોપરું જ ગાડી હાકરીએ છેડા બાજુ. અમાય અમાય
ખબર પડે, અમન મળવાનું થાય,
ચણા ખાવાના છે તો,
પણ ઓમાં તો કોઈ નહીં,
ચણા ખાવાના છે તો.
ઓમાં કોઈ નહીં. શું
ખબર પડે.
અને ખાવા પડી ગમે તે.
પણ હમા તા ભયા માર મારે પૈસા લેવા જવાનું હે, એક જણા કન માગું.
અલ્યા, ખાવા પડી તો ડાયરેક્ટ જ આવ્યું.
એ કોક કે કે
ઠીક થાય ભલા કાકા, ઠીક થાય હો,
શું કરું તારા બાપને? શું કરું?
કાળિયા મજાડા તું હોય કુકર
શું હે?
ઠીક થાય, ઠીક છે, ઠીક છે ભલા કાકા હો.
મજાડા. ઓમાય ઓમાય,
હું શું કરું? તારા છોકરો ના મેકવા, હું શું કરું?
એ તાર કેરી રસ પીવો કે પછી શેલરીનો રસ પીવો કે છે?
મારે કે પીવો નહીં, અમારે કે પીવો નહીં.
હા, ના પીવો તો પછી બધી ઘર ભેગા થઈ જાઓ.
ના,
ભલા કાકા ઠીક કર્યું હો
તમે તો આશા ઘરે.
ઓય,
તમે, ભલા કાકા
હા, તમે તો ઘરે હેડો.
હે એને બાઈક લે, બાઈક ની બાઈક લઈને ઘર ભરવા.
હા લડો.
ઠીક કર્યું ભલા કાકા, ઠીક કર્યું
પણ મારે ઓલાનું કોમ હતું થોડું, હું આવું.
આને બે લાખ પડશે ની વધારાનું પડશે.
જો તમે તમે જો ઘરે, હું હેડું ઘરે હોય.
પણ મારે થોડું કોમ હતું.
બસ.
પણ આપણે કોમ નહીં કરવો, જાવ નહીં.
ના, હવે નહીં કામ કરું કોઈ.
અને આજ ને
ભલા કાકા. તમે જાય છો, અમે તો હેડતા આવશે અમે તો.
ના ભાઈ દોડો ભાઈ દો.
ના, અમારે નહીં આવું કોઈને બાઈકમાં, અમારે હેડતા આવશે તો તમે જાણો.
નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ.
ઠીક કર્યું ભલા કાકા, ઠીક માર્યા એન એન ડોહાન તો ઠીક માર્યા. અમારે એકલા.